વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ છમાં computer ની એટલે કે ડિજિટલ લીડરની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર બેનો છઠ્ઠો પાઠ છે વર્ડ પ્રોસેસરમાં પ્રિન્ટિંગ, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે છ, વર્ડ પ્રોસેસરમાં પ્રિન્ટિંગ. ચાલો, અહીંયા તમને બધી પાઠની સમજૂતી આપી છે, આપણે સીધું ડાયરેક્ટ સ્વાધ્યાય જોશું. ચાલો, સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ છે કે કયા કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરી શકાય છે? તો જવાબ આવશે સી, પ્રિન્ટ. પછી બીજું છે ડોક્યુમેન્ટમાં પ્રિન્ટ કમાન્ડ કઈ ટેબમાં આવેલ છે? તો જવાબ આવશે એ, ફાઇલ. પછી ત્રીજું છે પેજ લેઆઉટ ટેબના ઉપયોગથી શું સેટ કરી શકાય છે? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે થીમ, પેજ સેટઅપ અને ત્રીજું છે પેજ બેકગ્રાઉન્ડ. પછી ચોથું છે કયા કમાન્ડની મદદથી પેજનું માર્જિન ગોઠવી શકાય છે? તો જવાબ આવશે સી, માર્જિન. પછી પાંચમું છે ઓરિએન્ટેશનના કેટલા પ્રકારના હોય છે? તો જવાબ આવશે એ, બે. પછી છઠ્ઠું છે ડોક્યુમેન્ટમાં લખાણને ન્યૂઝપેપર સ્વરૂપે દર્શાવવા કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે બી, કોલમ. પછી સાતમું છે વોટરમાર્ક કમાન્ડની મદદથી પેજ કન્ટેન્ટની પાછળ શું ઉમેરી શકાય છે? તો જવાબ આવશે સી, એ અને બી, એટલે એ ટેક્સ્ટ અને બી આવશે પિક્ચર. પછી આઠમું છે કયા કમાન્ડની મદદથી પેરેગ્રાફ ટેક્સ્ટ અને પેજની બોર્ડર સેટ કરી શકાય છે? તો જવાબ આવશે બી, પેજ બોર્ડર. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. ચાલો, એમાં પેલું છે પ્રિન્ટ કમાન્ડની shortcut key control plus P છે. પછી બીજું છે જો computer માંથી ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરવા માટે પ્રિન્ટર હશે તો જ પ્રિન્ટ નીકળશે. પછી ત્રીજું છે એમએસ વર્ડમાં બાય ડિફોલ્ટ પેજ પ્રકાર પોર્ટ્રેટ જોવા મળે છે. પછી ચોથું છે વોટરમાર્ક કમાન્ડની મદદથી પેજ કન્ટેન્ટની પાછળ ટેક્સ્ટ અથવા પિક્ચર ઉમેરી શકાય છે. પછી પાંચમું છે પેજ કલર કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટના પેજ બેકગ્રાઉન્ડમાં કલર આપી શકાય છે. ચાલો, પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પહેલું છે પ્રિન્ટ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરી શકાય છે? તો જવાબ આવશે સાચું. પછી બીજું છે પેજ બ્રેક ઓપ્શનમાં પેજ બેકગ્રાઉન્ડ ગ્રુપમાં જોવા મળે છે? તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે એમએસ વર્ડમાં બાય ડિફોલ્ટ પેજ લેન્ડસ્કેપમાં જોવા મળે છે? તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે સાઇઝ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરવા માટેના પેપર સાઇઝ સિલેક્ટ કરી શકાય છે? તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે પેરેગ્રાફ ગ્રુપની મદદથી પેરેગ્રાફનું માર્જિન સેટ કરી શકાય છે? તો જવાબ આવશે સાચું.
પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો, એમાં અ ને તમારે બ સાથે જોડવાના છે. ચાલો, પેલું છે ઓરિએન્ટેશન, તો જવાબ આવશે બી, પેજને ગોઠવવા માટે. પછી બીજું આવે છે કોલમ્સ, તો જવાબ આવશે ડી, ડોક્યુમેન્ટને ન્યૂઝપેપર સ્ટાઇલમાં સેટ કરવા. ત્રીજું છે લાઇન સ્પેસિંગ, તો જવાબ આવશે એ, બે લાઇન વચ્ચે અંતર જાળવવા. પછી ચોથું આવે છે વોટરમાર્ક, તો જવાબ આવશે સી, ડોક્યુમેન્ટની ટેક્સ્ટ કે પિક્ચર અંદર બાજુએ ઉમેરવા. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પેલું છે બે લાઇન વચ્ચે અંતર જાળવવા કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? તો કે બે લાઇન વચ્ચે અંતર જાળવવા માટે લાઇન સ્પેસિંગ વિકલ્પનો ઉપયોગ થાય છે. પછી બીજું છે પેજને બોર્ડર આપવા માટે કઈ ટેબ અને કયા ગ્રુપનો ઉપયોગ થાય છે? તો કે પેજને બોર્ડર આપવા માટે પેજ લેઆઉટ ટેબમાં પેજ બેકગ્રાઉન્ડ ગ્રુપનો ઉપયોગ થાય છે. પછી ત્રીજું છે કોલમ કમાન્ડ કયા ગ્રુપમાં આવેલો છે? તો કે column command page setup ગ્રુપમાં આવેલો છે. પછી ચોથું છે વોટરમાર્ક કમાન્ડની ઉપયોગિતા જણાવો. તો કે આ કમાન્ડની મદદથી પેજ કન્ટેન્ટની પાછળ ટેક્સ્ટ અથવા પિક્ચર બેકગ્રાઉન્ડ તરીકે ઉમેરી શકાય છે. પછી પાંચમું છે પેજ કલર કમાન્ડ કયા ગ્રુપમાં આવેલો છે? તો કે page colour command page background ગ્રુપમાં આવેલો છે. પછી છઠ્ઠું છે ઓરિએન્ટેશન કેટલા પ્રકારના છે અને કયા કયા? તો કે ઓરિએન્ટેશન બે પ્રકારના છે. આમાં પહેલું છે પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ. પોર્ટ્રેટ એટલે કે આમ ઊભું આમ ઊભું પિક્ચર અને લેન્ડસ્કેપ એટલે આમ આડું આખું આવે, બરાબર. ચાલો, તો અહીંયા તમારો પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણો વિડીયો વોટ્સઅપમાં શેર કરી શકો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ ભણી શકે. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાંથી પણ તમે નોખા નોખા વિષયના અને નોખા નોખા ધોરણના તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.